નમસ્તે વાલા ભક્તજનો, આજે માતા ધર્મસભા તાડપત્રનો રવિવાર ઉજવે છે. આજના તાડપત્રના રવિવારથી ઉપવાસના ચક્રના સૌથી મહત્વના પુણ્ય સપ્તાહનો પ્રારંભ થાય છે. તપ ઋતુમાં વિતાવેલ આટલા દિવસોમાં પ્રાર્થના, તપ અને દાન ધર્મ દ્વારા આપણને અદ્ભુત એવી અનુભૂતિ થઈ શકે છે, જો આપણે એમાં ઓતપ્રોત થઈ ગયા હોય તો. અને સાથે સાથે ઈશ્વરની ઉદારતા, કરુણા અને પ્રેમ આગળ આપણને આપણી શૂન્યતા અને નબળાઈઓનો સ્પષ્ટ ખ્યાલ પણ આવે છે. આજના શુભ સંદેશમાં યહૂદાના દગાથી શરૂ થઈને ઈસુના દફન સુધીનો વિસ્તૃત અહેવાલ છે. આ વિસ્તૃત અહેવાલ પર આપણે ઘટનાક્રમ મુજબ ચિંતન કરીએ. યહૂદાનો દગો અને છેલ્લું ભોજન. યહૂદા દ્વારા થનાર દગો એ તારણના કાર્યની એક કડીરૂપ હતો, પણ તેના માટે નિમિત્ત બનવું એ ઈસુના પસંદ કરેલ યહૂદા માટે શાપરૂપ બન્યું. ઈસુને તો બધી જ ખબર હતી કે યહૂદા દગો દેશે, પિતર ઇનકાર કરશે ને પ્રેષિતો તેમને છોડીને નાસી જશે. તેમ છતાં ઈસુએ માનવીની જેમ પોતાના પ્રેમમાં ઓટ આવવા ન દીધી અને પોતાના છેલ્લા ભોજનમાં તેમના અનુયાયીઓ માટે પરમ પ્રસાદની સ્થાપના કરીને તેમની વિદાય પછી પણ તેમની અનંત જીવન હાજરીની અણમોલ ભેટ આપતા ગયા. ઈસુ તેમનો જીવન સંદેશ બોલીને નહીં પણ જીવીને આપણને આપતા ગયા છે. યહૂદાએ ઈસુને દગો દીધો એ બેશક પાપ હતું, પણ એનાથી મોટું પાપ તેણે ઈસુની દયામાં વિશ્વાસ ન રાખીને કર્યું હતું. પશ્ચાતાપી માણસને માફી આપવા ઈસુ હંમેશા તત્પર હોય છે. ઈસુની દયા કરતા માનવીનું કોઈ પાપ મોટું હોતું નથી. ગેથસેમાની વાડીમાં ઈસુ માનવીના રૂપમાં આપણી જેમ જ આવનાર સમયની ભયંકરતાથી ડર અને શોકમાં ડૂબેલા ઈસુ પ્રાર્થનામાં લાંબો સમય ગાળે છે. આવી પરિસ્થિતિમાં પણ તેમની પ્રાર્થનામાં તેમના અંતિમ શબ્દો છે, તારી ઈચ્છા પૂર્ણ થાઓ. ઈસુનો આ બીજો જીવન સંદેશ છે કે આપણા જીવનમાં પણ ગમે તે સંજોગોમાં ઈશ્વરની ઈચ્છા જ સર્વોપરી બની રહેવી જોઈએ. ઈસુ વળી સભા સમક્ષ લોકોનો ડર, સહેશરમ અને લોભ લાલચને કારણે આપણે પિતરની જેમ ઈસુનો ઇનકાર કરીએ છીએ. ઈસુની નિર્ભીકતા આપણા માટે સંદેશ છે. ઈસુ પોતે સત્ય છે અને આપણે ઈસુના અનુયાયી તરીકે સત્યને પક્ષે આપણી મર્યાદામાં રહીને અન્યાય અને અત્યાચારને ડામવા પ્રયત્નશીલ બનીએ.
ઈસુ પિલાત સમક્ષ દુનિયાવી સત્તાની લાલચ અને લોકોની જુઠ્ઠી સહેમાં આવીને પિલાત સત્યનો સાથ છોડીને અન્યાયના પક્ષે ઊભો રહે છે. આ માનવીય નબળાઈ છે જેનાથી આપણે બચીએ. આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં પૈગંબર યશાયાએ ઈસુની મહાવ્યથાનું જે વર્ણન ભવિષ્યવાણી રૂપે સદીઓ પહેલા કર્યું હતું તે કેટલું સચોટ લાગે છે. ઈસુએ સર્વસત્તાધીશ પ્રભુ પરના અડગ વિશ્વાસના આધારે જે હિંમત સાથે અમાનવીય યાતના સહન કરીને તારણનું કાર્ય પૂર્ણ કર્યું અને પુનરુત્થાન દ્વારા ઈશ્વર પિતાએ તેમનો મહિમા કર્યો, એમાં યશાયાની ભવિષ્યવાણી સાચી પડી કે પ્રભુ એમની લાજ જવા નહીં દે. બીજા શાસ્ત્રપાઠમાં સંત પાઉલ સમજાવે છે કે ઈસુએ પરમેશ્વર અને માનવી વચ્ચે સમાધાન કરાવવા માટે પોતે ક્રૂર મોતને હવાલે થઈને પોતાનું બલિદાન આપ્યું. એના કરતાં એ મોટું બલિદાન એ હતું કે ઈસુ ઈશ્વરના પુત્ર અને પવિત્ર ત્રૈક્યમાંની એક વિભૂતિ અને સ્વયં પરમેશ્વર હોવા છતાં પોતાનું દૈવત્વ છોડીને શૂન્યવંત બન્યા. પાપ સિવાય એક માનવી તરીકે, તદ્દન સામાન્ય માનવી તરીકે તેમનો જીવન સંદેશ આપણા જીવનમાં જીવીને આપણને તેમના અનુયાયી તરીકે એનું પાલન કરવાની આજ્ઞા આપતા ગયા. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.